Surat મહાનગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે, જેમાં લાલ દરવાજા વિસ્તારમાં છેલ્લા એક અઠવાડિયાથી ખાડો પડ્યો હોય, ગટરની પાઇપલાઇન લીકેજ થતાં ગંદુ પાણી નીકળી રહ્યું છે, જેથી લોકોમાં આ બાબતે રોષ જોવા મળ્યો છે. Surat મહાનગરપાલિકાની ઘોર બેદરકારી હાલ દેખાઈ રહી છે. લાલ દરવાજા વિસ્તારમાં છેલ્લા એક અઠવાડિયાથી ખાડો પડ્યો છે. ગટરની પાઇપલાઇન લીકેજ થતાં ગંદુ પાણી નીકળી રહ્યું છે. હોસ્પિટલ વિસ્તારમાં છેલ્લા એક અઠવાડિયાથી રસ્તો બેરિકેડ કરી દેવામાં આવ્યો છે. ઇમરજન્સી વખતે લોકોને હાલાકી પડી રહી છે. બસ સ્ટેશન અને રેલવે સ્ટેશન સુધી રસ્તાઓ જતા હોવાથી ટ્રાફિકને જામ પણ થાય છે. મનપાના કર્મચારીઓએ ખાડો ખોદી કામગીરીનો દેખાડો માત્ર કર્યો છે, જો કે કામ સરખું ના થયું હોવા છતાં કપચી અને રેતી ખાડા ઉપર નાખી દીધી છે. ગટરનું ગંદુ વહેતું પાણી સતત વહી રહ્યું હોવાથી ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. તો મનપાના અધિકારીને ટેલિફોનિક વાતચીત કરવા છતાં કોઈ સુધારો નહીં આવ્યો હોય અને અધિકારીઓ કામ થઈ જશે, કરાવું છું, જોવડાવી લેવા છું તેવું રટણ સતત કરે છે. ત્યારે મનપાના અધિકારીઓને કામગીરી કરવામાં રસ ન હોય તે એવા આક્ષેપો અહીંયાના લોકોએ કર્યા છે.
મારું નામ ભૂપેશભાઈ છે. લાલ દરવાજા ઉનાપાણી રોડ પર જ રહેવાનું છે. ના, એક મહિનાથી આવું છે. એક વાર આવીને જોઈ ગયા, પણ બીજી વાર આવ્યા નથી ને એ કહે છે કે મોટું કામ છે, તો મોટું કામ કરવા બી નથી આવ્યા. ના, હવે અધિકારી કોઈ આવ્યા નથી. અમે ઉપર બી કમ્પ્લેન કરી છે, તો ઉપર એવું કીધું છે કે આ મોટું કામ છે, એના હિસાબે અટકેલું છે. બોલો. મહિનો, મહિનો, દોઢ મહિનો. ટ્રાફિક રાતે જામ થાય છે, ગાડી બી બધી સ્લીપ થાય છે, દિવસમાં બી કેટલી સ્લીપ થઈ જાય છે. મચ્છરો બી થાય જ નહીં તો બધું.
હાલ તો Surat મનપાના અધિકારીઓ અને કર્મચારીઓની બેદરકારીના કારણે લોકોને અને ખાસ કરીને સ્થાનિકોને ભોગવવાનો વાર આવ્યો છે. Bureau report, G 24 news.